હેલો ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજે આપણા નવા વિડીયોની અંદર. તો આજ તારીખે અઠ્યાવીસ તારીખ બારમો મહિનો અને આજ સવારના વાગી ગયા છે ચાર વાગી ગયા છે, લગભગ હવા ચાર જેવું થઈ ગયું. તમે જોઈ શકો આ ઘડિયાળ છે આપણી, તમે જો ચાર ને દસ મિનિટ થઈ ગઈ છે. અને આજ આપણે જવાનું અમદાવાદ, હું લેવા જવાનું એ બધું તમને વિડીયોની અંદર ખબર પડી જશે. આપણે એક આ ભાઈબંધને હારે લઈ જવાનો છે, તમે જોઈ શકો તૈયાર થઈ ગયો છે સારો એવો. તો સારું હાલો, હવે આપણે જાવી છીએ. હવે પાંચ વાગ્યાની બસ છે. તો સારું હાલો, હવે આપણે ડાયરેક્ટ તમને ત્યાં બસ સ્ટેન્ડ જઈને દેખાડી કેવી રીતના માહોલ છે ને એ બધું. આપણે બસ બુકિંગ કરી નાખીએ એટલે વાંધો નહીં આવે. તો સારું હાલો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે રહ્યા ને હોસ્ટેલથી નીકળી જઈએ, બસ સ્ટેન્ડ જઈએ. આપણે આ ભાઈને હારે લઈ જવાના છે અજયભાઈને. હા,
લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ.
હા, બધું કરી જ નાખજો તમ તારે. ઘણા સમય પછી આપણે મળ્યા છીએ. સારું હાલો, હવે આપણે મળી બસ સ્ટેન્ડ જઈને કેવી રીતના માહોલ એ બધું દેખાડી. સારું હાલો, ટાઈટ વાય છે પણ તોય હજી હવા ચાર થઈ ગયા છે.
અત્યારમાં ટાઈટ ભાઈ.
સારું હાલો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે રહ્યા ને બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને હવે પાંચ વાગવામાં વીસ મિનિટની વાર હજી આપણી બસ આવી નથી. આ બાજુ એક બસ ઊભી છે પણ એ આપણી નથી, હજી આપણે થોડીક વાર છે. તો સારું હાલો, બસ સ્ટેન્ડે પહોંચી ગયા, બસ આવે ત્યારની રાહ છે. સારું હાલો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે બસમાં બેસી ગયા, સુરેન્દ્રનગરથી બસ ઉપડી ગઈ છે ડાયરેક્ટ હવે અમદાવાદ. આપણે આ ભાઈને હારે લઈ લીધા છે, જો તમે. તો સારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો અત્યારે સાડા આઠ થઈ ગયા સવારના અને આપણે ઇસ્કોન ઉતરી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ગોતા. હવે અવાજ બેહી ગયો છે, તમારે શું કેવું છે?
વિક્સ કી ગોલી લો, હિચકી દૂર કરો.
તો સારું હાલો, હવે આપણે મળી હમણાં.
પાંચ વાળી
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે સિલ્વર ઓક યુનિવર્સિટી પહોંચી ગયા છીએ. હવે આપણે પેપર છે સાડા દસે, એટલે અને આઠ વાગી ગયા છે. સારું હાલો, હવે આપણે આ તમે જોઈ શકો અહીંયા પબ્લિક છે અત્યારે. મિત્રો અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને આપણને બધા મિત્રો મળી ગયા છે જે આપણે યાર એસઆઈ કરતા હતા એ તમે જોઈ શકો છો. આ ભાઈ છે જયભાઈ, તમને આમ કેવું આવડે છે?
પેલા તું સ્ટીકર ચોંટાડવાનું કર, સ્ટીકર ચોંટાડવાનું કર
આવડે છે પણ થોડુંક થોડુંક આવડે કઈ.
હા, અને આ ભાઈ આરે આયા છે આપણે, આમને શું કરવાનું છે?
પેલા તું, બીજું કઈ નહીં. પેલા તું સ્ટીકર ચોંટાડવાનું કર, પછી બીજું બધું કર.
હા, એટલે સ્ટીકર ચોંટાડતા ના આવડતું હોય, આપણે હવે ચોંટાડી દઈશું. હાલો ને. અને ક્યાં ગયા આ ભાઈ?
કેવી રીતે ચોંટાડવાનું આ ભાઈ શીખવાડજો તમે.
આ ભાઈને એક્ઝામ દેવાની છે. તો હવે આપણે જોઈ કેવું પેપર આવે છે. સારું હાલો, હવે એડજસ્ટ કરી લેજો બધું. આ આપણી છે યુનિવર્સિટી આપણી છે. સારું હાલો. તો મિત્રો અત્યારે અમે એક્ઝામ દેવા આવ્યા છીએ અને અમારી યારે રહ્યું ને રોજડું આવ્યું છે, એને પેપર છે.
આવતો રે, આવતો રે, આવતો રે બટા.
રો તમને દેખાડું, જો આ બાજુ છે, જઈ ગયું, જોઈ રહ્યા જો.
લે એ આ શું થાય છે?
તો મિત્રો અત્યારે હવા નવ થઈ ગયા છે અને અમે જઈએ હવે અંદર. આ કોલ લેટર આવી ગયું આપણું પરીક્ષા દેવા. ક્યાં ગયો મિત્ર? હા, બધા અમે જઈએ. એક આ હે અહીંયા. સારું હાલો, હવે પરીક્ષા દઈ દઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે બપોરના એક વાગી ગયો અને આપણે પેપર દઈ દીધું છે. અને હવે આપણે રહ્યા ને જઈએ આમ ક્યાંક જઈએ ફ્રેશ થવા. અને અમારા ભાઈ જઈ ગયા આ રહ્યા.
થપાડી દીધો તે જવા દે ને,
હા, બે કલાક આને બહાર બેવરાઈ રાખ્યો તો સમજ્યા.
કે ધંધો નથી કર્યો આને.
સાડા દસ પેપર ચાલુ થયું હતું એ અને સાડા બારે પૂરું, અને અડધી કલાક તો અંદર ને અંદર થઈ ગઈ હતી. તો સારું હાલો, હવે આપણે મળી હમણાં ઘડીક રહીને. આ તમે જોઈ શકો આવું બધું છે અત્યારે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે વડાપાઉં ખાઈ લીધું છે અને હવે આપણે આમ જઈએ, કઈ બાજુ આમ એ તમને વિડીયોની અંદર દેખાડશું. તો સારું હાલો હવે. અને તડકો થઈ ગયો છે, કેટલા વાગ્યા એ નથી ખબર હજી, લગભગ દોઢ વાગી ગયો છે. તો સારું હાલો, હવે આપણે આ બાજુ જઈશું, તમે જોઈ શકો છો ઇસ્કોન બાજુ જવાનું છે અત્યારે. તો સારું હાલો, હવે આપણે વિડીયોની અંદર બન્યા રહીજો, મળી હાલો.
એ તો હજી કઈ નહીં હતી, ઓલી બે વાળીમાં છે.
તો મિત્રો અત્યારે આપણે રિક્ષામાં ઉતરી ગયા છીએ અને આપણે આવી ગયા છીએ પેલેડિયમ મોલમાં, જે આપણે અમદાવાદમાં લગભગ મોટા મોટો મોલ છે. તમે જોઈ શકો છો આ બાજુ. આ જુઓ તો આ મોલ જુઓ, આમ આમ જુઓ, અહીંયાથી આ હે આખો આખો અહીંયા સુધી તમે જુઓ, એવું કંઈક છે અત્યારે. એક ભાઈબંધ આવે છે, પછી અમે જઈએ, સમજ્યા. આમાં કઈ ખબર ન પડતી અમને કઈ બાજુ જવાનું. જવાનું આ બાજુ છે, આ બાજુ, પણ હવે કેવી રીતના એના એની નિયમો હોય એ હવે આપણને ના ખબર. તો સારું હાલો, હવે આપણે મળી.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે હવે એન્ટ્રી લઈ હી. અમારે ત્યાં ગયા ગૌતમભાઈ. હા, અમારે ગૌતમભાઈ આવી ગયા છે, અમદાવાદમાં રહે છે, સમજ્યા?
અમદાવાદમાં જ રે.
હા, અને સુરેન્દ્રનગરના છે. સારું, હાલો.
તને એક ના પાડશે. બધું મોંઘું પડશે. આ કઈ લેવાય એ વાત ન કરાય. બધી બ્રાન્ડેડ. આનો પાડ એલા
લે, આ દુબઈની ચોકલેટ રાખે આયા?
લેવી નહીં ને તારે લેવા
ના ના,
મારે લેવાનું છે, સ્પ્રે લેવાનો છે.
શિંગડા વાળું છે આ, કલર કલરના. અમે અત્યારે મોલમાં આવી ગયા હી અને અહીંયા સ્પ્રે કેટલાથી ચાલુ થાય છે?
આઠ હજાર.
આઠ હજાર થી. આઠ હજાર થી તો સ્પ્રે ચાલુ થાય છે. આવું લેવાય? ન લેવાય. એટલે રહ્યો ને પોચા પગે નીકળી જવાય આમાં.
બહુ વ્હાઈટ કરી નાખ.
તો મિત્રો, અત્યારે અમે ફ્રેશ થઈ ગયા છીએ. હવે હવે થોડીક મજા આવે છે. આ પાંચ માળનું છે કા? પાંચ માળનું. હવે આ ભાવ દેવા હે ને કે આપણને એમ થાય હવે લેવું કે ન લેવું.
આઈને જ જાવ ને યુએસ પોલો બૂટ લેવા.
આ જુઓ.
યુએસ પોલો ના બૂટ લેવા.
અહીંયા અહીંયા તારો ભાઈ હીરો જેવો લાગે.
તો મિત્રો અત્યારે આપણે હવે મોલમાંથી બહાર નીકળી ગયા હી અને તડકો લાગે છે અને ત્રણ વાગી ગયા છે.
હવે તડકો લાગે
અને હવે આ ભાઈ આપણને બીજે ક્યાંક લઈ જાય છે, એ સરપ્રાઈઝ એમ કે છે. અત્યારે આપણે થલતેજ પહોંચી ગયા હી, મેટ્રો સ્ટેશને આવી ગયા હી. તમે જોઈ શકો આ ગૌતમભાઈ અદાણી.
આ એક ડખો થઈ ગયો હે.
હા, અને હવે એક ભાઈબંધની આપણે રાહ જોવી, ટિકિટ કેન્સલ થઈ ગઈ એટલે સારું. હાલો હવે આપણે જવાનું આમ. બહુ બ્રેક મારે છે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે મેટ્રોમાંથી ઉતરી ગયા ને હવે આપણે પહોંચી ગયા રિવરફ્રન્ટ. ક્યાં રિવરફ્રન્ટ પહોંચી ગયા છે તમે જોઈ શકો. આ બાજુ છે રિવરફ્રન્ટ, જો તમને દેખાય. ત્યાં જવાનું છે, હાલીને જવાનું છે. સમજ્યા? આ બધું પાણી છે, તમે જુઓ. તો સારું હાલો હવે આપણે ત્યાં જઈને મળી.
હાલો એટલે ઓલા ભાઈ જવું
હવે આપણે રહ્યા ને રિવરફ્રન્ટથી નીકળી ગયા હી, આપણે જ્યાં નથી કારણ કે થઈ ગયું છે મોડું. અને હવે આપણે જવાનું છે બસ સ્ટેન્ડે. તો સારું હાલો હવે અમારા ભાઈ જો હારે આવે છે અને એક ભાઈ આ છે, જો તમે હજી એન્ડ નથી કાઢ્યું,
છે. તારામ કેન્સલ કરતા.
મેં કઈ કર્યું જ નથી.
હા તો વાંધો.
તો મિત્રો અત્યારે રહ્યું ને અમદાવાદથી આપણે નીકળી ગયા હતા અને અડધા અડધે પૈસા હી. આ કોણ આમ જો, આ કોણ લઈને આવ્યો છે ટાઈટમાં અને મારું ગળું બેહી ગયું છે. કોણ લઈને આવ્યો હવે શું કરવાનું?
તો ખાઈ જવાનો લાયો હોય તો પૈસા વેસ્ટ નહીં કરવાના.
ટાઈટ વાય એક કોર, સમજ્યા તમે? આ જો આપણી બસ છે, આ આ બીજી આવી, જોવો તમે.
એ ગરમી.
આ ગરમી થાય હવે, ભીડ બહુ ઉડે છે.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે રહ્યા ને સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડમાં ઉતરી ગયા છીએ. અમારા આ ભાઈ જો હાલા જાય સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ. અને હવે રહ્યા ને હોસ્ટેલે જઈને તમને દેખાડી, કારણ કે થાકી ગયો હું. અને હવે રહ્યો ને ઓલું શું કહેવાય, બોલી ન શકતો. તો સારું હાલો, હવે આપણે બહુ ઊંઘ આવે છે, તો મળી હાલો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે હોસ્ટેલે પહોંચી ગયા છીએ અને હવે ઊંઘ આવે ફૂલ. તમે જોઈ શકો આવું કંઈક છે આપણે અત્યારે. આ આ જો આ રહ્યો લખવા બેઠો છે અમારે હિતેશભાઈ. હા, અને આ રહ્યો હુઈ ગયો તો પણ અત્યારે ઊભો થયો. હા, વિડીયો ચાલુ કર્યું ને એટલે. અને આ ભાઈ તો હાવ થાકી ગયા છે. હા
હજી વિડીયો એડિટિંગ કરવાનું બાકી, ભલે થાકી ગયા, કાલ મૂકવાનો.
હા, તો એ જે વિડીયો એડિટિંગ કરશે અને આપણે આપણે કરશું, કારણ કે બેટરી ડાઉન થઈ ગઈ, અવાજ આખો ફરી ગયો છે. હા, રહ્યું ને અમદાવાદમાં જઈને આવ્યો ને એમાં. તો સારું હાલો, હવે આપણે મળશું આગળના નવા વિડીયોની અંદર. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે આગળના વિડીયોની અંદર.